સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાની કોશિશના ગુનામાં છેલ્લા 9 મહિનાથી નાસ્તા ફરતા રીઢા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ મારામારી, હત્યા, હત્યાની કોશિશ, અપહરણ સહિત અનેક ગુનાઓ નોંધાયેલા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાની કોશિશના ગુનામાં છેલ્લા 9 મહિનાથી નાસ્તા ફરતા રીઢા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી અશોકભાઈ ઉર્ફે ટીનો ધીરુભાઈ ઠુમ્મરની ધરપકડ સરથાણાના વાલક પાટિયા રોડ પરથી કરી છે. આરોપીએ તારીખ 3/3/2024ના રાત્રિના સરથાણા વિસ્તારમાં આવેલ સિલ્વર બિઝનેસ હબમાં મહાદેવ પાન સેન્ટર પર જઈ ત્યાં પોતાના મિત્ર ભૂરો સાવલિયાને ધ્રુવિલ પાસેથી 4000 રૂપિયા માંગતો હતો. તે બાબતે ઝઘડો કરી ભૂરા અને અશોકે ધ્રુવિલને કાતરના ઘા ઝીકી દીધા હતા. આ ઝઘડામાં પાન સેન્ટર ચલાવતા ભરતભાઈ વચ્ચે પડતા તેને પણ કાતરના ઘા ઝીકી દઈ બંને ફરાર થઈ ગયા હતા. આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા સુરત છોડી ગાંધીનગર પોતાના મિત્રને ત્યાં રહેવા જતા રહ્યા હતા, જ્યાં તારીખ 7/8/2024ના રોજ કુડાસણ ખાતે એક ફાસ્ટ ફૂડની દુકાને જમવા ગયા હતા, જ્યાં જમવાની બાબતે ઝઘડો કરી જમવાનું ફેંકી દઈ દુકાનવાળાના માથામાં તવો મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને બાદમાં પોતાના અન્ય સાગરીતોને બોલાવી તેઓએ પણ માર મારી ત્યાંથી ભાગી સેલવાસ જતા રહ્યા હતા. પકડાયેલ આરોપીએ વર્ષ 2007માં સુરતના રાંદેર વિસ્તારમાં એક મહિલાની હત્યા કરી હતી, જ્યારે વર્ષ 2010માં પોતાના સાગરીતો સાથે મળી પૈસાની ઉઘરાણી બાબતે દેવરાજભાઈ તુલસીભાઈ ઢોલાનું કાપોદ્રા વિસ્તારમાંથી અપહરણ કરી વરાછા મિની બજાર ડાયમંડ વર્ક ખાતે લઈ જઈ તેની હત્યા કરી હતી અને બાદમાં લાશને સગેવગે કરવા જતા હતા ત્યારે સાયલા પોલીસ મથકની હદમાં પકડાઈ ગયા હતા. પકડાયેલ આરોપી રીઢો ગુનેગાર છે. આરોપી વિરુદ્ધ સુરતના ચોકબજાર પોલીસ મથક, કતારગામ, રાંદેર, કાપોદ્રા, સચિન પોલીસ મથકમાં 2, અમરોલી પોલીસ મથક, વલસાડ ટાઉન પોલીસ, સરથાણા પોલીસ મથકમાં 2, રાજકોટ આજીડેમ પોલીસ મથક, નવસારી રૂરલ પોલીસ મથક સહિત વિવિધ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા હતા. આરોપીને વર્ષ 2019માં તડીપાર કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રીઢા આરોપીઓને પકડવા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હતું. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.